પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામે મુસ્લિમ સમાજ દ્વારા તાજીયા જુલૂસ કાઢવામાં આવ્યો. મેસર ગામમાં દર વર્ષની જેમ મહોરમ પૂર્વ માતમ કરતા કરતા તાજીયા જુલૂસ કાઢવામાં આવ્યો. સ્લગ પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામે મુસ્લિમ સમાજ દ્વારા દર વર્ષોની પરંપરા મુજબ મોહરમના દિવસે તાજીયા જુલૂસ કાઢવામાં કાઢવામાં આવ્યા. પૂર્વ યા હુસુન યા હુસુનના નારા સાથે માતમ કાઢતા કરતા જુલૂસ કાઢવામાં આવ્યું હતું. મેસર ગામે હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજના એકતા અને ભાઈચારા જેવો માહોલ જોવા મળ્યો હતો. મેસર ગામમાં આજ દિન સુધી ક્યારે પણ કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામ્યો નથી. દરેક મુસ્લિમ તેમજ હિન્દુ ભાઈઓએ ભાઈચારો એકતાનું પ્રતીક જોવા મળ્યું હતું. જ્યારે અગમચેતીના ભાગરૂપે વાગડોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આઈ બોડાડિયાની સૂચના અનુસાર મેસર ગામે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તેમજ સરકારની ગાઈડલાઈન પ્રમાણે મોહરમને લઈ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાનમાં લઈને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. તેમજ આ મોહરમના સમયને ધ્યાનમાં રાખીને પોલીસ ખડે પગે બાજ નજર રાખીને એમની ફરજ અદા કરી હતી અને આ તાજિયા મોહરમના તહેવારને શાંતિપૂર્વક પૂર્ણાવતી થઈ હતી. રિપોર્ટર ઇકબાલ સાધો.